એ સાહેબ, ખાસ કરીને શ્રાવણ માસ આવી રહ્યો છે તો પોસ્ટમાં અલગ અલગ ધાર્મિક મંદિરોથી પ્રસાદ ઘરે બેઠા મંગાવી શકીએ છીએ, તો એવી શું સ્કીમ અત્યારે આપણે હાલ કાર્યરત છે, ખાસ શ્રાવણ માસ માટે છે?
હાલમાં જે હું તમને જણાવતા આનંદ અનુભવું છું કે આવનારા પવિત્ર શ્રાવણ માસના સમય દરમિયાન ભારતના બે મોટા મહાદેવના મંદિર, એક આપણા ગુજરાતમાં રહેલું સોમનાથનું મહાદેવનું મંદિર અને બીજું ઉત્તર પ્રદેશમાં રહેલું કાશી વિશ્વનાથ વારાણસીનું મંદિર, આ બંને મંદિરના ટ્રસ્ટ સાથે પોસ્ટ ઓફિસને કરાર છે. આ કરાર અન્વયે રૂપિયા બસો એકાવનનો મની ઓર્ડર જે સરનામું એનું સ્પેસિફિક આપેલું હોય છે તે જગ્યાએ કરવાનું હોય છે. આ મની ઓર્ડર પ્લસ કમિશનની રકમ જ્યારે ત્યાં ડિલિવર થાય ત્યારે જે ટ્રસ્ટના અધિકારીઓ કે કર્મચારીઓ હોય છે તેનું પ્રોપર નોંધણી કરી અને જે તે ડિવોટીસ છે, જે લોકો છે તેમને પરત પ્રસાદ છે કે એમાં અન્ય પણ ઘણી વસ્તુ આવી પૂજા વિધિની સામેલ હોય છે એ એમને મોકલવામાં આવે છે.
અંદાજિત કેટલો સમય લાગે?
મની ઓર્ડર ઈએમઓ હોય છે, એટલે કે બુક થાય ત્યાંના બે દિવસમાં મની ઓર્ડર જે તે ટ્રસ્ટના જે અધિકારી કર્મચારી હોય એને એને પેડ થઈ જતો હોય છે. ત્યારબાદ એ લોકો જે પ્રમાણે ડિસ્પેચ કરતા હોય પોતાના રજિસ્ટરમાં નોંધ કરીને એ મુજબ બુક કરાવ્યાના ચારથી પાંચ દિવસમાં વધુમાં વધુ આ પ્રસાદ જે તે ડિવોટીસ છે તેને મળવાપાત્ર છે.
સીધા ગ્રાહકોના ઘરે જ પહોંચી જાય છે ને?
સો ટકા આ રજિસ્ટર કે સ્પીડ પોસ્ટથી જે પ્રમાણે કરાર થયેલા હોય એ મુજબ ગ્રાહકોને સરનામે જ તે જે પોતે સરનામું મની ઓર્ડર કર્યું અને પોતે જે દર્શાવેલ છે ત્યાં મળી જાય છે.